શ્રી જનકલ્યાણ મેડિકલ સોસાયટી માંડવી તથા શ્રી ધર્મભક્તિ પ્રેમ સુબોધ આરાધના ભવન જૈન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે પરમપૂજ્ય વિદ્યાચંદ્ર વિજયરાયજી મહારાજ સાહેબની ચુમાલીસમી દીક્ષાતિથિ નિમિત્તે કોડાઈ ગામે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ યોજાયો જનકલ્યાણ મેડિકલ સોસાયટી માંડવી કચ્છ અને શ્રી ધર્મભક્તિ પ્રેમ સુબોધ સુરી આરાધના ભવન જૈન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયરાયજી મહારાજ સાહેબની ચુમ્માલીસમી દીક્ષા તિથિ નિમિત્તે કોડાઈ ગામે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ યોજાયો હતો જેમાં અનેક લોકોએ સારવાર નિદાનનો લાભ લીધો હતો ભાઈબંધ ગ્રુપના સહયોગથી જૈન હોસ્પિટલ કોડાઈ ખાતે યોજાયેલ આ મેડિકલ કેમ્પમાં કોડાઈ ઉપરાંત આજુબાજુના ગામડાઓના અનેક લાભાર્થીઓએ મેડિકલ સારવાર અને નિદાનનો લાભ લીધો હતો પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજય કચ્છ કોડાયવાલા એની આજે ચુમાલીસમો દીક્ષા દિવસ છે પરમ પૂજ્ય મહારાજ સાહેબ કોળાયના વતની છે અને કોળાય કચ્છ અને સર્વ માનવ તથા મૂંગા પશુઓની જીવદયાનું કેમ કરવું એ એક જૈન ધર્મનો સિદ્ધાંત અને સાધુ જીવનમાં હોય છે પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર મહારાજ સાહેબે ઘણા સત્કાર્યો કોળાઇ ગામમાં અને બારે પણ કર્યા છે આજે એમનો ચુમાલીસમો દીક્ષા દિવસ હતો એટલે એમણે મુંબઈથી ફોન કર્યો કે આપણે શું કરવું જોઈએ તો મેં કીધું આપણે મેડિકલ કેમ્પ કરવો જોઈએ તો કે ભલે મેં કીધું મેડિકલ કેમ્પ કેવો તો એક્સરે સોનોગ્રાફી મેમોગ્રાફી ઇસીજી અને લોહીની તમામ પ્રકારની તપાસ સાથેનો કેમ્પ અને દવાઓ નિઃશુલ્ક એ બધાને આપણે આપવાનું તો એવો એક સરસ મજાના કેમ્પનું આજે આપણે હમણાં થોડીવાર પહેલાં જ ઉદઘાટન કર્યું જનકલ્યાણ મેડિકલ સોસાયટીના કિરણભાઈ અને અરવિંદભાઈને મેં વાત કરી એમણે કીધું કે અમારી આખી ટીમ રવિવાર તમે જે નક્કી કરો એ રવિવારના દિવસે આવશે આમ તો મારા દીક્ષાનો દિવસ વીસ તારીખે છે પણ અઢાર તારીખના બધા ડૉક્ટરો અને હોસ્પિટલ બંધ હોય એટલે આજે આપણે આ દિવસે કેમ્પ રાખ્યો અને દવાઓથી તમને મેં બધી વાત કરી એ બધા ગરીબ દર્દીઓ માટે આપણે ફ્રી રાખ્યું છે માનનીય નડા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે ગરીબો માટે પાંચ લાખ રૂપિયા દવા માટે મળે કેન્દ્રમાં ગયા તો કેન્દ્રમાંથી એમણે જાહેરાત કરી કે પાંચ લાખ રૂપિયા બીજા મળશે એટલે દસ લાખ રૂપિયાની સહાય તેઓ મેડિકલ માટે ગરીબોને આપી રહ્યા છે એટલે આવા કેમ્પો પણ ઘટી ગયા છે અને લોકોને ખૂબ જ રાહત મળે છે તો આજના દિવસે આ કામ કર્યું અને વીસ તારીખના દિવસે સવારે પૂજા બપોરે પૂજન સાધાર્મિક ભક્તિ અને અગિયારસો ને બેતાલીસ બાળકોને ખોડાઈ વિસ્તારની તમામ બાળકોને એક બાર કલાક સુધી પાણી ઠંડુ કે ગરમ રહે એવી સરસ મજાની ચારસો રૂપિયાની બોટલ દરેક બાળકને મારા સાહેબના ચુમ્માલીસમાં દીક્ષા દિવસ નિમિત્તે વિતરણ કરવામાં આવશે ગાયોને ઘાસચારો કીડીઓને કિરિયારો ગૌશાળાની ગાયોને લાપસી કૂતરાને ખીચડી અને પક્ષીઓને ચણ આ બધી જીવદયાના કાર્યો થકી અમે ધર્મભક્તિ પ્રેમ સુબોધસુરી આરાધના ભવન જૈન ટ્રસ્ટ એમનો ચુમ્માલીસમો દીક્ષા દિવસ ઉજવશે અને લોકહિતના કાર્યો કરશું અત્યાર સુધી તો લગભગ પચાસેક દર્દીઓની નામની નોંધણી થઈ છે અને હજી પણ બે વાગ્યા સુધી કેમ્પ ચાલશે જેટલા લોકો આવશે અને જે દવા સોનોગ્રાફીને બધું જે જોઈશે એ અમે સગવડ આપશું અને પછી પણ પાછળ ફોલોઅપ પણ જનકલ્યાણ મેડિકલ સોસાયટી દ્વારા એનું અપડેટ કરશું મેડિકલ કેમ્પમાં મેડિકલ કેમ્પમાં આખી જનકલ્યાણ મેડિકલ સોસાયટીની ટીમ જેમાં ડૉક્ટર નયનેન શાહ ડૉક્ટર શ્યામ ત્રિવેદી ડૉક્ટર જયેશ મકવાણા ડૉક્ટર મક્તા દુલિયા ડૉક્ટર અભિલાષા નાણાવટી ડૉક્ટર જાનવી ચાવડા અને ડૉક્ટર જીગના આટલા લોકો અને જે અભિલાષા નાણાવટી છે એ એકવીસ તારીખથી રેગ્યુલર આ હોસ્પિટલમાં મળશે પહેલાં બેન હતા એ બીજે લાગી જતા હમણાં પંદર દિવસ કોઈ ડૉક્ટર અમારી પાસે ન હતા એટલે એકવીસ તારીખથી અભિલાષાબેન ફરી બધા લોકોની સેવામાં મળશે અને દસ રૂપિયાના નજીવા દરથી અમે અહીંયા દવાખાનું ચલાવીએ છીએ આ કેમ્પને સફળ બનાવવા બહુ પણ અગ્રેસર રહ્યા છે અમારો આખો ધર્મભક્તિ ટ્રસ્ટ કોળાઈ જૈન મહાજન સૌ જૈન શ્રેષ્ઠીઓ મુંબઈ મહાજનના પ્રમુખ પણ આ તબક્કે તેઓ હાજર છે અને જનકલ્યાણ

ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે સંપર્ક નંબર નાઇન સેવન વન ટુ સિક્સ ડબલ સેવન સેવન થ્રી ફાઇવ ડબલ નાઇન સેવન નાઇન થ્રી ટુ સિક્સ ડબલ ફોર વન